તને પિયર ગયા દસ દિવસ થઈ ગયા તું તો મને યાદ જ નથી કરતી મારી પત્ની કે હતું હશે એવું કઈ મને ચારે બાજુ તમે જ દેખાવ છો લોટમાં સાબુ મને તો આંચકો લાગ્યો હું ધણીશું કે ધનેલું એ હા ભાઈ હા એ કાંદડા પતે સુધી ની ભાજી ખવડાવી એ નવમા દિવસે પૂછીશું

એમાં હું પૂછવાનું હોય તો મને એ કે પૂસવું તો પડે ને આ આટાણા ખોલવાના તો તમારે જ છે ને અરે ભાઈઓની ક્યાં માંડો છો આજકાલની પડજાઓ પણ જુઓ નહીં મારી ટિંડોરના હાથમાં મોબાઈલ લેવો એટલે બસ પતી ગયું સમજી ગઈ આપણી સાથે વાત કરતા હોય અને કોકનો ફોન આવે એટલે હાલ વાત મળે

મોબાઈલ ઉપરથી યાદ આવ્યું તમને ખબર છે હમણાં સુધી પછી પૈસા હાલતા કોણે બંધ કરાવવા ખબર છે તમને કોઈને નથી ખબર ને સરકારે બંધ કરાવ્યા બીજું કોણ કર્યું पावली એટલે ઘણું બધું પૈસા કેવા તે ગોર મારત ઘડી અને ઘડી કીધા ગા પાણીની ચમચી ભરું ને મુકો પાઉલી ગણપતિ પૂજન કરાવે ને કે મુકો પાઉલી એક ફેરો ફરે ને કહે મુકો પાઉલી બીજો ફેરો ફરે અને કહે મુકો પાઉલી તેલા મુકેસ ને એટલે ખીચડી એટલે ખીચડી એટલે ખીચડી એ વરસો મય તો તાપીએ જઈને બેઠો હોય અવેરડાના ડાટા ગાડી નાખી એવા હોય

છોકરા નો જન્મ થાય એટલે એની માં કે તો મારા જેવું છે ના કે